દિવાળીના દિવસો અને ગુજરાતી સ્ત્રી એનો સંબંધ ભારે અઘરો છે. ધારો કે અત્યારે આપણે એકબીજાને ફોન કરીએ છીએ તો એક જ વસ્તુ પૂછીએ કે તમારે દિવાળીનું કામ થઈ ગયું? એટલે આપણે એમ કહીએ કે ના, આપણે નથી. અર તો તમે ક્યારે દિવાળી કરશો? દિવાળી ઝાપે આવીને ઊભી રહી ગઈ ને હવે ક્યારે પતશે તમારે બધું કામ? મારે તો બધું દિવાળીનું કામ થયું, માળીએ સાફ થઈ ગયા ને વધારાનું કામ એ થઈ ગયું, બ્લા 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 શરૂ કરી દઈએ. અને જે એક સ્ત્રી સરસ મજાની નિરાતે બેઠી હતી એના મગજમાં ઉચાટ આપીને એમ કહીએ કે ચાલો પછી વાત કરીશું. અને એમાંય જો નણંદના ઘરે દિવાળીનું કામ થઈ જાય તો ભાભીનું તો આવી બને. સાસુ આવે, હજી દીકરાની વહુ છે એ ઓફિસથી નોકરીએથી ઘરે આવે એટલે તરત શરૂ થઈ જાય કે એને ત્યાં તો દિવાળીના કામ થઈ ગયા ને તારે ત્યાં તો હજી થયું નથી, એ આમ કરે ને બધું કરે ને તું કંઈ સંભાળી શકતી નથી. હવે આપણે કેમ નથી સમજી શકતા કે પુત્રવધુને કે તમારી દીકરાની વહુ છે એને પાંચ દિવસની રજા દિવાળીમાં એટલા માટે મળે છે કારણ કે એ પાંચ દિવસનું કામ છે એ આ બધા દિવસોમાં કરી શકવાની છે. દિવાળી એટલે કોકના દી વાળે. શું કામ આપણે બિનજરૂરી આવો કકળાટ ઊભો કરીને દિવાળીના ઉત્સવના દિવસોની અંદર આપણે ઘરમાં કંકાશ ઊભો કરીએ છીએ? અને એ માત્ર દિવાળીના કામ માટે. પછી તમે પંખે લૂછવા માટે કે બાવા ઝાડા પાછળ ઊંચા ઊંચા ટેબલ ઉપર ચડો ને સીડીઓ ઉપરથી ચડો ને પગ ફસકાઈ જાય, પછી તમે તકલીફમાં આવો અને પગ ભાંગે. અને કોણ દિવાળીમાં આવીને તમારા ઘરના પંખાની ધૂળ જોવાની છે? અને જે એવા સંબંધો રાખવા જ શું કામ જોઈએ કે જેમ આપણા ઘરમાં આવીને કચરો જોવે, આપણા ઘરની સુંદરતા ન જોવે, આપણને ન મળે. હવે આપણે એવા ઘરોમાં રહીએ છીએ કે જ્યાં દરરોજે દરરોજ કચરા પોતા થાય છે, મહિનામાં એકવાર સરસ મજાની સફાઈ થાય છે. તો બિનજરૂરી આવી માથાકૂટમાં તમને તમારી જાતનું ભાન ન રહે, વસ્ત્રોનું ભાન ન રહે, પહેરવેશનું ભાન ન રહે, ખાવા પીવાનું ધ્યાન ન રહે, તમે થાકી જાઓ, પડો આખડો અને તમારી શરીરને પીડામાં થાય. એટલે દિવાળીના દિવસો તમારી માટે મજાના દિવસોની પણ થાકના દિવસો બની જાય એવું શું કામ કરવું જોઈએ? કપડાની અંદર રહેલો ભેજ તો તમે તડકે સૂકવીને કાઢી શકશો, પણ તમારી જાતની અંદર રહેલો ભેજ કે એવી ઉધઈ કે જે તમને અંદરથી કોતરી રહી છે એવી ક્ષણોને કે દિવસે તડકે મૂકવાનો વારો છે? ગાદલા ઉપર તો આપણે એવી રીતે ફ્રસ્ટ્રેશન કાઢીએ કારણ જાણે જગત આખાની લાકડીઓ માણસોને ગોતી ગોતીને નામ લઈને મારતા હોય એ રીતે આપણે ગાદલા ઉપર ધૂળ કાઢીએ. આ બધી ધૂળ તો નીકળી જશે, લૂછાઈ જશે, પણ જાત ઉપર ચડેલી ધૂળને ક્યારે કાઢવી છે? હવે કેટલો બધો ભંગાર છે તમે આ દિવસોમાં આપણે આપી દીધો છે. પણ ક્યાંક એવી કેટલી ગેરમાન્યતાઓ, એવી કેટલી ખોટી સમજણો, એવી કેટલી બધી આપણા અનુભવો સંબંધોમાં રહેલી એવા કેટલા સંબંધોનો ભાર છે એ આપણે સાચવીને બેઠા છે, એને કે દિવસે ભંગારમાં આપવાનો છે. અને આ બધી વસ્તુ અંતે તો આપણને ભંગાર બનાવતું હોય છે, એ પણ યાદ રાખજે. દિવાળીમાં વર્ષમાં એકવાર માળિયું સાફ એટલા માટે કરવાનું હોય છે કે એ સ્ત્રી આખા વર્ષની અંદર પોતાને જોવે, એણે કઈ વસ્તુ, પોતાની કઈ ઈચ્છા, પોતાના કયા સ્વપ્નો, પોતાની કઈ આવડત, પોતામાં રહેલી એવી કઈ કલા, પોતામાં રહેલી કઈ એ એ એક ઓળખ જેને માળીએ ચડાવી છે, એક દિવસ ઉતારીને એને પણ જોવાની જરૂર છે. દિવાળીના દિવસો છે, આવો તમારી જાતને પણ આનંદિત કરવાનો તમને અધિકાર છે. માત્ર સફાઈમાં તમારી જાત ઘસી નાખો છો એના બદલે પોતાની જાતને થોડી સંભાળો, પોતાની જાતને પણ થોડો પ્રેમ કરો, બધાની સાથે ઉત્સવમાં ભાગ લો. આ ઉત્સવ તમારી માટે થાકનો નહીં પણ બધા સાથે આનંદ મેળવવાનો એક એક ઘટના બને, કારણ કે તમને પણ આનંદિત થવાનો, ઉત્સવ મનાવવાનો, ખાઈ પીને જલસા કરવાનો અધિકાર છે. દિવાળીના દિવસો છે, મજા કરો અને કાયમ હસતા રહો.